નામદેવની જે શિષ્યા છે જનાબાઈ, તમે વિચારો આવા મહાન ગુરુ છે જેના. આ જનાબાઈના પદ તમે જોશો ને તો એના પદમાં એણે લખ્યું છે નામદેવની દાસી. હરેક પદમાં છેલ્લે જે નામ આવે છે કીર્તનમાં, તો નામદેવની દાસી તરીકે એમાં જે ઉલ્લેખ કર્યો છે એણે, તો આ પણ એવા જ મહાન ભક્ત થયા ગોદાવરીના તટે. જો મહારાષ્ટ્રની અંદર ગોદાવરી નદી પણ વહે છે, કૃષ્ણા નદી પણ વહે છે, કાવેરી નદી પણ વહે છે. તો ગોદાવરીના તટે ગંગાખેડા નામનું એક ગામ છે અને એક શુદ્ર પરિવારની અંદર આ જનાબાઈનો જન્મ થયો. એની માતાનું નામ હતું વરુંડ અને પિતાનું નામ હતું દામા. બાળપણમાં માતાનું મૃત્યુ થયું અને માતાના મૃત્યુ પછી પિતાના સંગમાં આ જનાબાઈ પંઢરપુરની યાત્રા કરે છે. સાત વર્ષની ઉંમર પંઢરપુરની યાત્રા કરી, ભગવાન વિઠ્ઠલના દર્શન કર્યા અને આ દર્શનની એવી અસર થઈ કે ભગવાનના નામની એક લગન એનામાં એવી આવી કે એણે નક્કી કર્યું કે હવે પંઢરપુર છોડીને જવું નથી, આપણે કાયમ માટે અહીંયા રહી જવું છે. જોયું કે પ્રસિદ્ધ વ્યક્તિ પંઢરપુરમાં કોણ છે? નામદેવ. નામદેવના પિતા દામા શેઠ એનું નામ. તો આ જનાબાઈના જે પિતાજી છે એણે નામદેવના પિતાજીને કીધું કે આ કન્યા જે છે ને આને તમે રાખો, આને તમે જે કામ તમારે નોકરાણી તરીકે દાસી તરીકે જે રાખવી હોય, માં તો છે નહીં અને મારોય હવે બહુ સમય આ દુનિયામાં છે નહીં, આ આમાંય અનાથ થવાની છે, આને તમે રાખો. એ પુત્રીને સોંપી, એના પિતાએ સંસારથી વિદાય લીધી અને છ સાત વર્ષની ઉંમર એક દાસીના રૂપમાં આ જનાબાઈ ત્યાં રહેવા લાગ્યા છે નામદેવજીના ઘરે. જનાબાઈએ આજીવન નામદેવજીની સેવા કરી. ટોટલ પંદર જણા હતા એ ઘરમાં. નામદેવના માતા પિતા, સ્વયં નામદેવજી, એમની બેન, એમની પત્ની, એમની પુત્રી. નામદેવજીના ચાર પુત્ર હતા, એની ચાર પુત્ર વધુ અને પંદરમા નંબરના સભ્ય તરીકે આ જનાબાઈ. પંદર જણાનો આ પરિવાર.
આ વાત જનાબાઈ પોતાના એક અભંગમાં લખે છે. અને આ પંદર જણાના પરિવારમાં નામદેવજી જે ભગવાનના સુંદર ભક્ત છે, જેવી રીતે નારદ મુનિ ભગવાનના ભક્તોની સેવા કરી નારદજી બન્યા, એમાં જનાબાઈ નામદેવજીની સેવા કરવાના કારણે એક મહાન ભક્તના રૂપમાં એનું નામ અમર થયું છે. ભક્તિનું જે અંકુરણ થયેલું હૃદયમાં, એ નામદેવજીના સંગના કારણે એક વટવૃક્ષ બની ગયું છે હવે. અને ભગવાન વિઠ્ઠલની અનન્ય ભક્ત એ માને છે કે ભગવાન જે છે ને એ ગૌ માતા છે, ગાય છે, અને હું સ્વયં વાછરડાના રૂપમાં. આવો અદ્ભુત પ્રેમ એને ભગવાન વિઠ્ઠલમાં થયો. અને કામથી જ્યારે નવરાઈ મળે એટલે ઘરની સામે જ મંદિર, મંદિરમાં ભગવાનના રૂપને જોયા કરે છે. જો ભગવાનના રૂપમાં પ્રીતિ લાગવી, આ પણ ભક્તિની એક સિદ્ધિ છે. મંદિરમાં જાવું, ભગવાનને જોવા, આમ લોકો જાય તો છે પણ આમ કરીને આમ પાછા નીકળી જાય. નહીં, ભગવાનના રૂપમાં આકર્ષણ થવું જોઈએ. આના જનાબાઈને થયું. રાતે જ્યારે મંદિરેથી બધા લોકો વયા જાય તો એકાંતમાં ભગવાન સાથે હસે, વાતો કરે, પદગાન કરે, અને ક્યારેક ક્યારેક તો ભાવમાં હોય તો ભગવાનની સામે નૃત્ય પણ કરે. અને આ રીતે ભગવાનના નામના સ્મરણનો એવો અભ્યાસ થઈ ગયો. આઠે પોર સ્મરણ, કામ કાંઈ પણ ચાલતું હોય, વાસણ ધોવાના હોય, ઝાડુ મારવાનું હોય, પાણી ભરવાનું હોય, કામ ઘરમાં ગમે કરે, પણ એનું અખંડ કીર્તન, અખંડ સંકીર્તન ચાલતું રહેતું. અને આ રીતે એનું જે કાંઈ કામ હતું ને એ ભગવાનની સેવા થઈ ગઈ. જો સામાન્ય રીતે જ્યારે આપણે કોઈ કાર્ય કરતા હોય ઘરે, કોઈ કર્મ કરતા હોય, તો એને આપણે કર્મ કહીએ છીએ. પણ આ જ કાર્યમાં જ્યારે ભગવાન નામ સ્મરણ આવી જાય ને, ત્યારે એ શું થઈ જાય છે? ભગવાનની સેવા થઈ જાય છે. હવે અહીંયા તો બધું સેવા, કારણ કે નામદેવ જેવા સિદ્ધ ભક્તના ઘરમાં કોઈ સેવા કરે હે ને? તો એનું કાર્ય તો ઓલરેડી જ ભગવત ભક્તિ છે. હે? અને જ્ઞાનેશ્વરી જે ગીતા છે, જે મહારાષ્ટ્રની અંદર ખૂબ પ્રસિદ્ધ છે, આ જ્ઞાનેશ્વરી ગીતાનો પાઠ કરે છે, નિરંતર સ્મરણ, અને એનું જે કાંઈ પાપ છે એ માંડ્યું બળવા. હે? ભગવાનનું નામ, જ્ઞાનેશ્વરી ગીતાનો પાઠ, કર્મનું બેલેન્સ ધીરે ધીરે ક્ષીણ થવા લાગ્યું છે. અને એકાદશી જ્યારે હોય તો એ નિયમ હતો કે નામદેવજીના ઘરે એકાદશીની રાતે કીર્તન હાલે. રાત્રે શરૂ થાય, સવાર સુધી કીર્તન થાય, અને એ અખંડ કીર્તન જનાબાઈ એટેન્ડ કરે પૂરેપૂરું. રાતભર જાગરણ, આખી રાત કીર્તન, અને આંખોથી પ્રેમ અશ્રુઓ વહેતા રહે. આવું અદ્ભુત કીર્તન. જો ભક્તિ સંસારમાં ઘણા લોકો કરે છે, પણ એક પ્રશ્ન થાય ને, ભક્તિ છે શું? શ્રીમદ ભાગવતમ સ્કંદ અગિયાર અધ્યાય ચૌદ, ભગવાન ઉદ્ધવને કહે છે કે ઉદ્ધવ, અસલી ભક્તિ શું છે, અસલી સાધના શું છે? એ છે મારા માટે રડવું. ભગવાન કહે છે કોઈ કોઈ રડે છે ને મારા માટે, આ અસલી સાધના છે. કબીરદાસજી એક દોહામાં કહે છે, કબીર હસના દૂર કર રોને સે કર પ્રીત, બિન રોયે ક્યો પાઈએ પ્રેમ પિયારા મિત. હે? આ જગતમાં એવો કોઈ છે જે જે રોયા વગર જે ભગવાનને મળ્યો હોય? એટલે અમારે ઇસ્કોનના એક સંન્યાસી પરમ પૂજ્ય ગૌર ગોવિંદ મહારાજ, એમણે એક એક મંદિર બનાવ્યું છે અને એનું નામ એણે આપ્યું છે ક્રાઇંગ ક્લબ. શું નામ છે? કે તમે અહીંયા આવો, ક્લબમાં માણસો શું કરે, ભેગા થાય અને કૃષ્ણ માટે રડો. હે? કૃષ્ણ માટે જ્યારે કોઈ રડે છે ને, અને જો એક વાત એ પણ છે કે ઘણીવાર લોકો શું કહે છે ખબર, કોઈ કોઈ ભગવાન માટે રડતા હોય ને તો આ નાટક કરે છે. અરે નાટક તો નાટક, આજનું નાટક છે, ક્યારેક સાચું થઈ જાય તો નાટક તો કરે પેલા. હે? હે? એકલા ઘરે બેઠા હોય, ભાગવત વાંચતા હોય, કથા શ્રવણ કરતા હોય, માની લો રુદન રડવું આવે છે, આ જાહેરમાં કરવાની વસ્તુ નથી, આ એકાંતિક સાધના છે. ઘરે દરવાજો બંધ કરો, કૃષ્ણનું સ્મરણ કરીને રડો. ચિત્ત શુદ્ધિનો, પ્રેમનો સૌથી શ્રેષ્ઠ ઉપાય આ છે, કૃષ્ણના વિરહમાં રુદન કરવું. આ આ ગોપીઓનું કાર્ય છે. હે? કારણ કે જ્યારે કોઈ ભગવાન માટે રડે ને, આંખથી જે આંસુ નીકળે છે ને એ સામાન્ય અશ્રુ નથી, એ ચિત્તને ધોવે છે, ચિત્તની શુદ્ધિ કરે, ચિત્તનું માર્જન કરે છે. જો ભાગવત પણ પ્રમાણ છે, અને આપણે તો એ પરંપરામાંથી છીએ કે જ્યાં ચૈતન્ય દેવ રડતા જ્યારે ને તો સામેવાળાને એમ થતું કે મેં નાઈ લીધું છે આખું. ચૈતન્ય ચરિતામૃતમાં લખ્યું છે કે રથયાત્રામાં જગન્નાથજીની સામે જ્યારે કીર્તન કરતા મહાપ્રભુ અને એની આંખોથી જે અશ્રુ નીકળતા, એમ જેમ પિચકારીમાંથી પાણી નીકળે ને, જો સામાન્ય મનુષ્યમાં આવું થઈ ન શકે, પણ પ્રેમના અશ્રુ જે છે ને એ એ પ્રેમ આંસુ બનીને પીગળે છે. આવા બ્રજમાં અમે અનેક સંતો જોયા છે, આખી આખી રાત રડે, પણ તમે વિચાર કરો શરીરમાં એટલું પાણી ન હોય જેટલું તો એની આંખથી નીકળી જાય. આખા બોડીમાં પાણી જેટલું છે ને એની કરતા ત્રણ ગણું પાણી તો એ રડવાથી કાઢી નાખતા હોય. કેમ? આ પ્રેમ છે. અને પ્રેમ જ્યારે આંસુ બને, આનાથી જેટલી ચિત્તની શુદ્ધિ થઈ કે જલ્દી આવી બીજા કોઈ સાધનથી થતી નથી. સાધનો હજારો છે, પ્રયાસ હજારો કરો, પણ આ જેને આવડી ગયું ને, હે ને, કારણ કે રોયા વગર કૃષ્ણમાં પ્રેમ થાય નહીં. અને ભગવાનને આ ગમે છે, હે ને? જે જેટલું વ્યાકુળ થઈને રડે, હે ને, જેટલું આર્તભાવથી રુદન કરે છે, ભગવાન એટલા પ્રસન્ન થાય છે, હે ને? જેટલા પ્રેમી થયા ભારત વર્ષમાં જોઈ લો, હે ને, કે રડ્યા વગર કોઈને પ્રેમ પ્રાપ્ત થયો નથી. રડવું તો પડે, અને આપણી તો પરંપરા જ આ છે ભાઈ. હે, ચૈતન્ય મહાપ્રભુએ શીખવાડ્યું છે ને, વિરહ કોને કહેવાય, પ્રેમ શું છે. એકવાર એકાદશીની રાત્રિએ નામદેવજીના ઘરમાં ભક્ત મંડળી કીર્તન કરે છે. કોઈ મૃદંગ બજાવે, કોઈ કરતાલ, કોઈ નાચે છે, કોઈ ગાય છે, કોઈ અશ્રુ વહાવી રહ્યા છે. આનંદમગ્ન તન્મય થઈ અને કીર્તન હાલે. એમાં જનાબાઈ એક ખૂણામાં એ પણ આનંદથી કીર્તન કરે છે. જો આ ભક્તિ યોગ છે. ભગવાનના નામને ગાવું અને ભગવાનના નામમાં નાચવું, જે છે ને કીર્તન, લોકો કે તમે નાચતા નાચતા કીર્તન કેમ? આ તો ભક્તિ છે. સંપૂર્ણ શાસ્ત્રોનો જે સાર છે ભક્તિ યોગ, એ છે ભગવાનના કીર્તનમાં નૃત્ય કરવું. અને જેને જેને પ્રેમ થયો ને એ નાચે, પ્રેમ થાય એ નાચે. તો આ પ્રેમનું સ્વરૂપ છે કે કૃષ્ણ માટે તમે ત્યારે જ નાચો છો જ્યારે તમને કૃષ્ણમાં પ્રેમ છે. આ ભક્તિ યોગ છે. અને આનું ફળ શું છે? કોઈ પ્રેમથી કૃષ્ણ માટે નૃત્ય કરે છે એનું ફળ એ છે કે એના સંસારના બધા બંધન કપાય છે અને જન્મ મૃત્યુના બીજનો જે ખજાનો છે આ ખાલી થઈ જાય છે આખો. એટલે મહાપ્રભુએ આપ્યું છે સંકીર્તન પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તનમ. આ સાર છે. અને સંકીર્તનમાં ડૂબેલા જે હોય હે ને, પ્રેમમાં ખબર ન પડે ટાઈમ ક્યાં જાય. અમથા બેહાર્યા હોય તો એમ નામ બેહો તો મનમાં વિચાર થાય, પણ પ્રેમ જ્યારે થાય ને ત્યારે સમયની ખબર રહે. સંકીર્તનના આંદોલનમાં ડૂબેલા ભાયા, ખબર ન રહી સવાર ક્યારે થયું. અને બધા જ્યારે પોતપોતાના ઘરે ગયા, જનાબાઈ આરામ કરવા માટે ગયા. હવે જુઓ, ભગવાનનો પ્રેમ એવો હતો, આખી રાત કીર્તન કર્યું, હવારમાં શયન કર્યું અને જ્યારે આંખ ખુલી તો જોયું કે સૂર્યોદય થઈ ગયો છે. એને થયું કે હવે તો હારું કામમાં મોડું થઈ જાય, અને ફટાફટ ઘડીક આ કામ કરે, ઘડીક ઓલું કામ કરે. એને જો ઓલું ભૂલાઈ ગયું, આ પહેલા કરવાનું હતું. અને તમે જુઓ કે એક કામ લેટ થાય પછી બધું લેટ થતું જાય પાછળ. અને એને થયું કરે કપડાં તો રહી ગયા છે, બધા કામ છોડીને ભાગતા ભાગતા નદી કિનારા બાજુ જાય. અને એ સમયે રસ્તામાં એક વૃદ્ધ સ્ત્રી મળી છે એને. એને એના વસ્ત્ર પકડીને કીધું, બેટા કઈ બાજુ જઈ રહી છે? બોલે, આજ મારે બહુ મોડું થઈ ગયું છે, મારે બધાની સેવા કરવાની છે. એ વૃદ્ધ સ્ત્રી કહે છે, બેટા ચિંતા નહીં કર, તારે કપડાં ધોવા છે ને, લાઈવ કપડાં હું ધોઈ દઉં તને. અને જનાબાઈને તો જલ્દી હતી ઘરે પહોંચવાની પાછી. એટલું પ્રેમથી વૃદ્ધાએ કીધું, એટલું પ્રેમથી એ વાત એના કાનમાં પડી. જનાબાઈ ના ન કહીએ કે એમ કીધું કાંઈ વાંધો નહીં, તમે જોયું હું ઘરે જાઉં છું. એને લાગ્યું કે જીવનમાં પહેલી વાર માનો સ્નેહ પ્રાપ્ત થયો છે. કામ પૂરું કરીને જ્યારે નદી ઉપર આવે, જોયું તો કપડાં ધોવાઈને પરફેક્ટ સાફ થઈ ગયા છે. અને એ સમયે એ વૃદ્ધાએ કીધું કે બેટા, આ તારું કામ થઈ ગયું છે, તારે હવે ચિંતા કરવાની જરૂર નથી, તો લઈ જા. અને ત્યારે જનાબાઈ કહે છે કે માતા, મારા માટે થઈને તમે આટલું કષ્ટ ઉઠાવ્યું છે, તમારી જેવી પરોપકારી માતા આ તો કોઈ ઈશ્વર સ્વરૂપ જ હોય કે એમ, તો હું તમારો આભાર માનું છું કે આજ તમે મને હેલ્પ કરી તો મારા બધા કામ ટાઈમે પૂરા થયા છે. તેણે કીધું આમાં આભારની શું વાત છે. એમ કહીને જનાબાઈ જ્યારે નીકળ્યા જવા માટે, પાછળ ફરીને જોવે તો કોઈ છે નહીં. બહુ શોધવાની ટ્રાય કરી એણે, પણ એ વૃદ્ધા ક્યાંય મળી નહીં. કપડાં લઈને જ્યારે જનાબાઈ ઘરે આવે, નામદેવજીને વાત કરી કે આજ મારી હારે આવું બન્યું છે. હેને જનાબાઈ કહે છે કે મને આમાં કઈ ખબર ન પડી, આ ચમત્કાર છે કે શું છે? ત્યારે નામદેવજી કહે છે કે જના, હે ને, તું કેટલી ભાગ્યશાળી છો, હે, ભગવાને તારી ઉપર અનુગ્રહ કર્યો છે. એ કોઈ મામૂલી વૃદ્ધા નથી, સાક્ષાત વિઠ્ઠલ છે, હે, જે વૃદ્ધા બનીને તારી પાસે આવ્યા છે, હે ને, અને તું તો અમારી કરતા એક સ્ટેપ આગળ નીકળી ગઈ, હે ને. અમારે તો કીર્તન કરીને બોલાવવા પડે ત્યારે આવે, અને તારી પાસે તો પ્રેમને વશ થઈને વગર બોલાવી આવ્યા છે, હે. આટલું સાંભળ્યું જનાબાઈની આંખોથી અશ્રુઓની ધારા વહી રહી. શું કામ રડે છે? કે મારા કારણે ભગવાન વિઠ્ઠલને કષ્ટ થયું છે. જો મારી જેવી એક તુચ્છ દાસી અને એની સેવા કરવા માટે વિઠ્ઠલને આવવું પડે. જો સિદ્ધાંત તો એ છે કે જીવ ભગવાનની સેવા કરે, નહીં કે ભગવાન એની કરે છે. પણ ભગવાનનો તો સ્વભાવ અલગ છે. હે? ભગવાન તો ચાહે છે કે હું